અહીંયા આવતા પહેલા મેં મારા ગામમાં મારા મિત્રને કીધું કે ભાઈ, આપણે ભાવનગર જવાનું છે, તારે મારી ભેગું આવવાનું છે. મને કે શું કામ? મેં તો હું standup comedy કરવાનો છે. પહેલાં તો એ હસ્યો, એ હસ્યો મારો કોન્ફિડન્સ વધી ગયો. મારા થોટ માત્રથી જો એને હસવું આવતું હોય તો મારે આ કામ કરવું જ જોઈએ. પછી મને જરાક વિચાર આવ્યો કે મારી વાતને લઈને આટલો બધો સિરિયસ નથી, એટલે એને કન્વિન્સ કરવા માટે મેં થોડોક પ્રયત્ન કર્યો. મેં કીધું, જો ભાઈ, હું આ સ્ટેન્ડઅપ કોમેડીનો મોટો ફેન છું, હું બહુ સાંભળું છું, એવા સારા સારા સ્ટેન્ડઅપ કોમેડીના મેં એના નામ આપ્યા. તો મારી ઘણી બધી વાત સાંભળીને એણે મને એક જ વસ્તુ કીધી, એમ તો આપણે ભાઈ નાનપણથી શાહરુખ ખાનના ફેન છે, but we are still single. તો વાત તો એ સાચી કરે. શાહરુખ ખાનનું નામ આવે તો એની સક્સેસ સ્ટોરીને જોઈએ તો આપણને એમ થાય કે કેવડો મોટો સુપરસ્ટાર એમ, કેવડી મોટી મહેનત એને કરી. તો એની સક્સેસ સ્ટોરીમાંથી મેં એક વસ્તુ તારણ કાઢ્યું કે એની મોટા ભાગની હિટ ફિલ્મોમાં નામ એનું રાહુલ છે, રાહુલ નામ છે. એટલે મને વિચાર આવ્યો કે ભાઈ, આપણું તો નામે રાહુલ નથી, તો આપણે સફળ કેમ થવાનું? 2 મિનિટ માટે નિરાશ થયો. પછી 2 મિનિટ પછી અચાનક મને આપણા દેશમાં બીજા રાહુલનું નામ યાદ આવ્યું. અવડું મોટું રિસ્ક મારે નથી લેવું, આપણે આપણા નામમાં ટ્રાય કરશું. તો ભાઈ, આપણે નામ કમાવવું છે, પ્રસિદ્ધિ મેળવવી છે, થોડા ઘણા પૈસા પણ કમાવા છે, તો મને બે જ ફિલ્ડ દેખાણા. કાં તો તમે કરપ્ટ પોલિટિશિયન બનો, કાં તો સ્ટેન્ડઅપ આર્ટિસ્ટ બનો. I choose the toughest one. કોઈ પણ વ્યક્તિને તમારે મિત્ર વર્તુળ જોવું હોય, બરોબર, તો એની એક ટ્રીક છે કે ભાઈ, કેવું મિત્ર વર્તુળ છે. માની લો કે તમે કોઈને ફોન કરો કે હલો, હા ભાઈ, ભાવનગરમાં આપણું કોઈ જાણીતું? તો કે આ છે. તો સમજી લેવાનું એનું મિત્ર વર્તુળ બહુ ટૂંકું છે. જો તમે ફોન કરો કે હલો, ભાવનગરમાં આપણું કોઈ જાણીતું? તો કે તમારા કામ હું છે એ કયો નહીં, તો સમજવાનું કે ભાઈ ફેલાઈ ગયા, કારણ કે એની પાસે પ્યુનથી લઈ પીએમ સુધીના કોન્ટેક્ટ હોય. આવા વ્યક્તિઓ માટે મારી પાસે એક શબ્દ છે કે તમે જેટલા ફેલાશો એટલા ફસાશો. આપણે રજનીકાંતને બધા ઓળખીએ છીએ, રજનીકાંતને? હા. શિવાજી the boss picture જોયું હોય તો શિવાજી the boss પિક્ચરમાં રજનીકાંત શું કરે છે કે આખા ભારત દેશમાંથી બ્લેક મની એકઠો કરી અને પછી એ સારા કામમાં વાપરે. અને એ બ્લેક મની એકઠો કરી એની ડેટા ક્યાં રાખે? એના એક લેપટોપમાં રાખે, બરોબર? શ્રેયા શરણને બે જ્યારે ઓપન થિયેટરમાં પિક્ચર જોતા હોય તો શ્રેયા શરણ જીદ પકડે કે તમે મને કયો ને કયો, તમે કયો એવો બિઝનેસ કરો કે એટલા બધા રૂપિયાવાળા ગાયકા થઈ ગયા? તો કે એમાં તારે પડવાની જરૂર નથી. તો કે નહીં, તમે કયો, બાકી આપણે લગ્ન નથી કરવા. તો એ કહી દે કે જો આ લેપટોપ છે ને, એમાં બધી માહિતી છે. આ કીધા ભેગી બીજા દિવસે પોલીસ રજનીકાંતને પકડી ગઈ.
પછી બાહુબલી કેટલા જોયું? બાહુબલી બધાએ જોયું. પ્રભાસ જ્યારે વર્ષોથી દેવસેના એક જ ધનુષ બાણથી બે લક્ષ્ય સાધવાનો પ્રયત્ન કરતી હોય, એને આવડતું જ ન હોય, પણ ભાઈ પૂગી જાય ને. ઓલી બે શીખતી હોય, આ ત્રણ શીખવાડી દે. રાજકુમારી, નાધવી, મણિબંધમ, બહિર્મુખમ, તેજા, આંટો હામ આવે એટલે જવા જ દો, ઉપાડી જ લ્યો. હવે જ્યારે પ્રભાસ મહાસ્પતિ સામ્રાજ્યમાં એન્ટર કરે ત્યારે શિવગામી દેવી એને પૂછે કે ભાઈ તારે શું જોઈએ, આ કપટી દેવસેના કે મહાસ્પતિ સામ્રાજ્ય? પ્રભાસ કે ભાઈ આપણે દેવસેના જોઈએ. એને ખબર છે દેવસેના મળવી અઘરી છે, સામ્રાજ્ય તો પાછું ઊભું કરી લેવું. પણ એમાં બીજો એક ડર પણ હતો, કારણ કે ભાઈએ એને ત્રણ તીર મારતા શીખવાડી દીધું. આ સ્ટોરીમાં ફાવી કોણ ગયું? અજય દેવગણ. દૃશ્યમ 1 જોઈ લ્યો, દૃશ્યમ 2 જોઈ લ્યો, એને શ્રેયા શરણને કીધું જ નહીં. આપણને છેલ્લે ખબર પડે આ ભાઈએ ક્યાં ડાયટું છે. એટલે જો તમારે જીતવું હોય તો આપણે અજય ઉપર ફોકસ કરવાનું, તમારી ઉપર નહીં સાહેબ. કારણ કે અજય ઉપર ફોકસ કરો ને સાહેબ, તમને નથી કહેતો, તો કાજલ ખુશ રહેશે અને તબુ ખુશ રહેશે. જો એ બે ખુશ હોય તો તમે ખુશ રહેશો. આના માટે એક વસ્તુ કહેવા માંગુ, always share your secret with your better half, but remember only half. પૂરેપૂરા સિક્રેટ જણાવી દેવાના થતા નથી. હવે માની લો કે આપણે સફળ થવાનું તો ગુજરાતી પ્રજા માટે સફળ થવું કઈ અઘરી વાત નથી, કારણ કે એના ત્રણ લક્ષણો મને જોવા મળે. એક પેલું કે એના માટે time is money, time is money. Gujarati લોકો જો આપણે તો ટાઈમ is money છે. આપણે કોઈ પણ મળીએ એટલે આપણે શું પૂછીએ? કેમ છો, મજામાં? કેમ છો પૂછીને જવાબ એ આપણે જ આપી દઈએ. એના જવાબની રાહ જ નથી જોતી. તું જવાબ દે, તું લોસમાં છે, તું 2 લાખ રૂપિયા માગ, હું તને લોન કરીને આપું, હપ્તાનું ટેન્શન હું લઉં, એ કયો કરે ભાઈ? ટાઈમ is money, જવાબ એનો આપણે જ દઈ દેવાનો. બીજી વસ્તુ કે કોન્ફિડન્સ લેવલ, કોન્ફિડન્સ લેવલ બહુ ઊંચો. કોન્ફિડન્સ લેવલ એટલો ઊંચો કે અધકચરી ટુ વ્હીલ આવડતી હોય એ પણ માગી, અધકચરી ટુ વ્હીલ આવડતી હોય એ પણ માગી, તો એ ફોર વ્હીલ ટુ વ્હીલ બેનું લાયસન્સ કઢાવી લે. એ કેમ કઢાવે છે ખબર જ નથી પડતી. હવે તો ટેસ્ટ અઘરી થઈ ગઈ, પણ બધા પાસે લાયસન્સ છે.
ત્રીજી વસ્તુ, પોઝિટિવ એટીટ્યુડ. કોઈ પણ પરિસ્થિતિમાં ગભરાય નહીં. મેં મારા એક ફ્રેન્ડને ફોન કર્યો અમદાવાદ, કીધું ભાઈ કંટાળો આવે છે. મને કે વેરી ગુડ, સારી વાત કહેવાય. તો યાર આ કંટાળો એમાં સારી વાત શું કહેવાય? તો કે ભાઈ કંઈક આવે જ છે ને, આપણું કઈ જાતું તો નથી ને. મારું એ કે મકાન, ગાડી, ઓફિસ બધું વયું ગયું, મને તો હવે કંટાળો નથી આવતો. તો એ કે ભાગશાળી છે કે તને કંટાળો આવે. હું ચાનો શોખીન છે, તો ચાની આપણે વાત કરી લઈએ. અજયભાઈના ઘરે અમે જ્યારે ગયા અઠવાડિયા એકવાર મુલાકાત થઈ, તો મારા બે મિત્રો સાથે અજયભાઈના ઘરે બેઠો, તો થોડોક બપોરનો સમય હતો, એટલે અજયભાઈ કે બેસો બેસો ચા પીએ. તો આનંદ સાહેબ આમ ઝડપથી ઊભા થઈ ગયા, ના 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 સાહેબ, કે ચા નથી પીવી. અરે બેસો, એ કે હવે તો સારી બનાવે છે. પણ સાહેબ અહીંયા પૂરું નથી થતું. સાહેબ આવો જ કેસ એકવાર મારા ઘરે પણ બન્યો હતો. રવિવારે મારા પપ્પા, મારા મમ્મી, હું ત્રણેય બેઠા હતા. પાંચેક વાગ્યા એટલે મેં કીધું મમ્મી ચા પીવી. હા, એ કે બેટા બનાવો. તમારા પપ્પા ઊભા થયા, તું બેસ હું બનાવું ચા. તો કે તમે રહેવા દો, તમને નહીં આવડે. તો કે લે હું બનાવું, તું બેસ, તું ચા કાયમ તો તું જ બનાવતી ને, આજ હું બનાવું. મારા પપ્પાએ ચા બનાવી, ચા ગાળીને લાવ્યો, ત્રણેય ચા લીધી. પેલી સ્વીટ મારા મમ્મીએ લીધી, તમારી ચામાં કાંઈ કાઢી લીધા જેવું નહોતું. તો મેં કીધું મમ્મી ક્યારેક તારે હલાવી લેવાય. અમે 6 દિવસ હલાવીએ, તમારે એક દિવસ પીવાની છે. ચા સાથે ઘણી બધી યાદો છે. ચાની કેન્ટીને અવારનવાર ટૂંકમાં જવાનું હોય, ચા પીવાની હોય, એટલે અમારે એક ચાના કેન્ટીનવાળા વ્યક્તિ સાથેના માલિક સાથે એક આત્મીયતા કેળવાઈ ગઈ હોય. હું જ્યાં રેગ્યુલર ચા પીઉં છું ત્યાં એકવાર એણે બોર્ડ માર્યું એ કે ઉધાર બંધ છે, ઉધાર બંધ છે. તો આજુબાજુવાળા ચા પીવાવાળા આવે તો એ કે ભાઈ ચા પીવડાવો, તો કે રોકડા પૈસા લાવો. તો કે તે બોર્ડ જોઈને ભાઈ કે ઉધાર બંધ છે. તો કે એમ ન હાલે કે આટલા વર્ષ સુધી અમે ચા પીએ, ઉધાર આપવાનું બંધ કર્યું તો અમારે ચા ક્યાં પીવા છે? તો કે ભાઈ ગમે એ હોય ઉધાર બંધ છે. તો કે આ લોકો તો કાંઈ અમે ચા પીવે, એની પાસેથી કોઈ પૈસા નથી લેતો. તો કે એ મફતવાળા છે. ધન્યવાદ.